અસલામુ અલૈકુમ. જ્યારે કોઈ રોજી માટે કામકાજ, ધંધો, રોજગાર કે પછી ખેતીવાડીમાં જાય છે સરસિયા સુન્ની મુસ્લિમ જમાતના ભાઈઓ, અને સાંજે જ્યારે તેઓ મસ્જિદ ખાતે મસ્જિદ પાસેથી નીકળે છે ને, તો અલ્લાહના કરમથી મસ્જિદ ઉપર કાંઈક ને કાંઈક એવું એલિવેશન, એવો નજારો કાંઈક ને કાંઈક એક દિવસમાં ફરી ગયેલો હોય છે. રોજે રોજ જોઈને તો અલ્લાહના કરમથી અલ્લાહના ઘરના તામીરી કામમાં કાંઈક ને કાંઈક ફેરફાર, ફેરફાર એટલે કે એલિવેશન લાગી રહેલું છે. આ જે મિનારા તમને દેખાય છે ને, એ ગઈકાલે નહોતા. આપણો જૂનો મદ્રાસો છે, મૌલાના સાહેબની રૂમ છે, એની ઉપર બે મિનારા લગાડવામાં આવેલા છે. માશાઅલ્લાહ લાગી રહેલા છે આ મિનારા. સાથે જ હું તમને ટેરેસ ઉપર દેખાડું તો આજ આ ગઈકાલનું છે કે ગઈકાલે ગોસ અબ્દુલ કાદિર જિલ્લાની રહેમતુલ્લાહ અલૈહનો ગુંબદ શરીફ જે બનતો હતો ને, એ અહીંયા સુધીનું કામ પૂગી ગયું હતું, બરોબર છે. પણ આજે આપણે જોઈએ ને તારીખ 5/12/2024, તો આ ગોસપાકનો ગુંબદ છે. ગોસપાકના ગુંબદમાં લોખંડ નાખીને, લોખંડના સળિયા નાખીને અત્યારે ચણતર કામ શરૂ છે. આ જે ઉપર પાલક બાંધે છે ને, એ ઉપર પહોંચવા, ટોચ ઉપર પહોંચવા માટે પાલક બાંધવામાં આવી રહેલી છે. આપણે મેં તમને દેખાડ્યા કે આ આપણા મસ્જિદના ટેરેસ ઉપર જે 5 મિનારા લગાડવામાં આવેલા છે. આ 5 મિનારા જે ગઈકાલે લાગી ગયા હતા અને જે સબ્જ ગુંબદ છે હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો, એ પણ માશાઅલ્લાહ બની ગયેલો છે. હા, હવે જે તામીરી કામ શરૂ છે ને, તો ગોસ પાકનો જે ગુંબદ શરીફ છે એ અને નીચે આપણે બે મિનારા લાગી ગયા, એટલે કે હવે મિનારાનું કામ પૂરું. હા, કાંગરાનું કામ હજી શરૂ છે, પણ આપણા જે કારીગર હતા ને કપડવંજ આપણે કાલાવડથી ફિરોજભાઈ, તેઓ તેમના વતનમાં પોતે એમના ઘેરે ગયેલા છે. ઇન્શાઅલ્લાહ રવિવારે પાછા આવીને તેઓ કાંગરા લગાડવાનું અને બારીની જે જાળી મારવાની છે ને, આ જે સામે દેખાય છે બારીયું, એની અંદર જાળી આવશે માશાઅલ્લાહ, એટલે એ લગાડવાનું કામ આપણે રવિવારથી શરૂ થાય. એટલે આ જે તમે નિહાળી રહેલા છો ને દાદા_હુજુર_કી_જુમ્મા_મસ્જીદ, એનો લુક એકદમ આમ જોવો ને તો માશાઅલ્લાહ. મસ્જિદ પાસે હજી તો આપણે કલર નથી કર્યો, કલર તો 2-3 મહિના પછી કરશું, પણ અત્યારે મસ્જિદ પાસેથી નીકળીએ ને તો પણ માશાઅલ્લાહ બોલાઈ જાય એવી માશાઅલ્લાહ મસ્જિદનું તામીરી કામ થઈ રહેલું છે. આ નીચેના માળનું જે આપણે પ્લાસ્ટર છે, નીચેના માળે પ્લાસ્ટર એકાદ બે દિવસનું હવે કામ રહ્યું અને એ કામ પૂરું થઈ જાય પછી આપણે 2-3 દિવસ આ બધા પ્લાસ્ટરને, હવે તો પાણી બહુ ઓછું પાવાનું છે, કારણ કે બહુ ઘણા દિવસો થઈ ગયા, પણ અમુક ઠેકાણે આપણે પાણી પાવું પડે છે. જેવું આની અંદર પાણી લાગી જાય ને, કમ્પ્લેટ પાણી પી જાય, એટલે માશાઅલ્લાહ બીજે જ દિવસેથી લાદી અને ટાઇલ્સનું કામ જે આપણે ઉપરથી જ શરૂ કરવાનું એવું મનની અંદર મુરાદ છે કે ભાઈ ઉપરથી જ આપણે કામ શરૂ કરાવીને નીચે સુધી વયા જાય, એટલે 15-20 દિવસ, મહિના દિવસની અંદર ટાઇલ્સનું બધું કામ થઈ જાય.
ગુંબદનું કામ એ ચાલુ છે, એટલે કે ઉપર એ ટેરેસ ઉપર એ કામ શરૂ રહે, નીચેના માળે પ્લાસ્ટર માશાઅલ્લાહ થઈ જાય એકાદ બે દિવસમાં. એટલે કે આપણે લાદી અને ટાઇલ્સનું જે કામ બાકી રહેલું છે એ લાદી અને ટાઇલ્સનું કામ થઈ જાય ને એટલે ઘણું ઘણું ઇન્શાઅલ્લાહ માશાઅલ્લાહ આપણું કામ જે જોરોશોરથી શરૂ છે. 19/5/2024ના રોજ આપણે સંઘે બુનિયાદ કરેલું હતું અને આજે તારીખ છે 5/12/2024, એટલે કે જે 7 મહિનામાં આપણે હજી 14 દિવસ ઘટે છે, એટલે કે 6.5 મહિના થયા. 6.5 મહિનામાં આપણે ઘણું ઘણું કામ થઈ ગયેલું છે. હા, જેવી આપણે ટાઇલ્સ ને લાદીનું કામ થઈ જાય એટલે પીઓપીનું કામ બાકી રહે. હવે એ 15 દિવસનું છે, પણ એ કામ શરૂ રહે ને તો આ વાહવાય લાઇટ ફિટિંગનું કામ અને આપણા જે ખજાનચી છે સિરાજભાઈ બેલીમ, કે જેઓ ફેબ્રિકેશનનું કામ કરે છે, એટલે કે ગેટનું કામ તો માશાઅલ્લાહ બે નમૂન બાંધકામ, આપણે બે નમૂન ગેટ બનાવવાનો છે, એટલે કે એ સિરાજભાઈ જ બનાવવાના છે માશાઅલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ, અને એક પણ રૂપિયાની મજૂરી લીધા વગર. જ્યારે આપણે મસ્જિદનું તામીરી કામ નહોતું થયું ને, આપણે સંગે બુનિયાદ નહોતું કરાવ્યું ને, એ અગાઉ સિરાજભાઈ કહી દીધું હતું કે ભાઈ જે ગેટ આપણે બનાવ, ફેબ્રિકેશનને લગતું કોઈ પણ કામકાજ હોય એ બધુંય એમના તરફથી ફ્રીમાં કરી દેવામાં આવશે. એટલે કે અલ્હમ્દુલિલ્લાહ આપણો એ ગેટનું કામ છે એ પણ માશાઅલ્લાહ થઈ જાય. અત્યારે જે તમે દાદા_હુજુર_કી_જુમ્મા_મસ્જીદ જોવો છો ને, એ રોજે રોજ એની અંદર કાંઈક ને કાંઈક ફેરફાર થઈ રહેલો છે મસ્જિદમાં. અને એલિવેશન અત્યારે માશાઅલ્લાહ. હવે આપણે દાદર કેબિન છે, દાદર કેબિનના ટેકા પણ એકાદ બે દિવસમાં કાઢી નાખવાના છે, એટલે કે દાદર કેબિનમાં પોતે પ્લાસ્ટર કામ આપણે શરૂ થાય, લાદી અને ટાઇલ્સનું કામ શરૂ થાય. આવી રીતે બધે માશાઅલ્લાહ જે સામે પ્લાસ્ટર કામ દેખાય છે, કારીગરો પ્લાસ્ટર કામ કરે છે, ત્યાં અત્યારે સિંગલ કોટનું પ્લાસ્ટર આવે, પછી ગ્રુ મારી અને ડબલ કોટનું, ગ્રુ વાળું ડબલ કોટનું પ્લાસ્ટર આપણે માશાઅલ્લાહ કરશું. આ વિડીયોને આપ સૌ મારા ભાઈઓ મેં તમારી સુધી પહોંચાડ્યો છે. હવે તમારી ફરજ બને છે કે તમે બીજા સુધી પહોંચાડો, જેથી કરીને દાદા_હુજુર_કી_જુમ્મા_મસ્જીદનું જે તામીરી કામ થાય છે ને, એ તામીરી કામમાં અલ્લાહના નેક બંદાઓ છે ને ક્યાંક ને ક્યાંકથી આપણને મદદ કરશે અને અલ્લાહ પણ આપણને ક્યાંકથી ગેબી મદદ કરશે. માટે આ વિડીયોને આગળ શેર પણ ઇન્શાઅલ્લાહ જરૂર.